વર્ષ 1999માં ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લું kargil યુદ્ધ થયું હતું. આ યુદ્ધને જીતવામાં અનેક જવાનોએ બલિદાન આપ્યું હતું. આ યુદ્ધના શહીદોના નામે મહેસાણામાં લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે અને 24 વર્ષ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વર્ષ 1999માં kargil યુદ્ધ દરમિયાન દેશ માટે બલિદાન આપનાર સૈનિકોની બહાદુરી અને વીરતાને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે 26 જુલાઈના રોજ kargil vijay diwas ઉજવવામાં આવે છે. kargil vijay દિવસે ભારતીય સૈનિકોના બલિદાનને યાદ કરવામાં આવે છે. તેવામાં Patan, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના મેડિકલ સ્ટોર સંચાલક દ્વારા ગુજરાત કેમેસ્ટ્રી એસોસિએશનના નામથી kargil યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે ઉઘરાવેલા ફંડ ચાઉ કરી ગયા હોવાનો ચોંકાવનારો આક્ષેપ લાગ્યો છે. જેમાં કોર્ટ દ્વારા આદેશ થતાં Patan શહેર પોલીસ સ્ટેશનમાં 7 લોકો સામે છેતરપિંડી અને ઠગાઈનો ગુનો નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. Patan શહેરના વકીલ પંકજ વેલાણી દ્વારા Patan શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાટણના જ વકીલ પંકજ વેલાણીએ Patan શહેર એ ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં આપેલી ફરિયાદ મુજબ શહીદો માટે એકઠા કરેલા નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજના આધારે ખોલાયું છે અને રૂપિયા 50 લાખ રૂપિયા ચાઉ કરી લેવામાં આવ્યા હોવાના આક્ષેપ લગાવ્યા છે. આ ખાતામાં 6 સપ્ટેમ્બર 2002ના રોજ 8,67,000 પૈકી 8,67,000 ટ્રાન્સફર કરી લેવામાં આવ્યા હતા, પણ એ કયા ખાતામાં તે હજી સુધી સ્પષ્ટ નથી થયું. આ ખાતામાં જમા થયેલી રકમ કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિને મોકલવાની હતી, પરંતુ તે રકમ kargil ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી કરાયાનો આક્ષેપ થયો છે. તેમજ બેંકમાં ખાતું પણ ગેરકાયદેસર રીતે સત્ય હકીકતો છુપાવીને બનાવટી દસ્તાવેજના આધારે બનાવ્યું હોવાનો આક્ષેપ લાગ્યો છે. જેમાંથી 10 ઓક્ટોબર 2002ના રોજ નોર્થ ગુજરાત કેમેસ્ટ્રી એસોસિએશનના ખાતે રૂપિયા 4,000 ચૂકવીને તે જ દિવસે બંધ કરી દેવામાં આવ્યો, જેમાં અંદાજે રૂપિયા 50 લાખ જેટલી રકમ ચાઉ થઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે. મેડિકલ એસોસિએશનની એક મિલકતના વેચાણ અંગે વિવાદ થયો હતો, જેને લઈને બેંકના સ્ટેટમેન્ટ રજૂ કરાતા તેમાં kargil યુદ્ધ વખતે એકઠા કરેલા ફંડની કોઈ વિગતો જ આવી ન હતી. એવામાં આ કૌભાંડ સામે આવ્યું અને 2022માં કોર્ટમાં અરજી કરવામાં આવી અને આ પહેલાં પણ 2002ના વર્ષમાં પણ પંકજ વેલાણીએ કોર્ટમાં ફરિયાદ કરી હતી. જોકે તેમની પાસે દસ્તાવેજી પુરાવા ન હોવાથી નીચલી કોર્ટે આક્ષેપોને ફગાવી દીધા હતા.
ત્યારે આ યુદ્ધના 24 વર્ષ બાદ ફરી એકવાર શહીદના નામે પૈસા એકઠા કરીને પચાવી પાડનારા લોકો સામે તેમણે અરજી કરી છે. સમગ્ર મામલે તપાસ ચલાવી રહેલા પીએસઆઈ આરટી બ્રહ્મભટ્ટે જણાવ્યું કે આ મામલો ઘણો જૂનો હોવાથી પાછલા ઘણા રેકોર્ડ તપાસવાની કામગીરી કરવામાં આવશે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.